નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડુત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 5 જાન્યુઆરી 2024ને વાર શુક્રવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું ડુંગળીના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ ડુંગળીના તાજા બજાર ભાવ. રાજકોટ 231 રૂપિયાથી 361 રૂપિયા, મહુવા 100 રૂપિયાથી 410 રૂપિયા, ભાવનગર 150 રૂપિયાથી 390 રૂપિયા, ગોંડલ 71 રૂપિયાથી 421 રૂપિયા, જેતપુર 80 રૂપિયાથી 410 રૂપિયા, વિસાવદર 130 રૂપિયાથી 351 રૂપિયા, અમરેલી 260 રૂપિયાથી 460 રૂપિયા, તળાજા 105 રૂપિયાથી 209 રૂપિયા, ધોરાજી 80 રૂપિયાથી 291 રૂપિયા, મોરબી 200 રૂપિયાથી 400 રૂપિયા, અમદાવાદ 200 રૂપિયાથી 440 રૂપિયા, દાહોદ 200 રૂપિયાથી 500 રૂપિયા, વડોદરા 210 રૂપિયાથી 500 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા ડુંગળીના બજાર ભાવ. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. જય જવાન, જય કિસાન.